બાલાસિનોર તાલુકાના સલિયાવડી ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા પાત્રતા ધરાવતા લાભાર્થીઓને યોજનાકીય લાભોથી માહિતગાર કરાયા હતા. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવાની સાથે સાથે લાભાર્થીઓએ પોતાના અનુભવો મેરી કહાની મેરી જુબાની થીમ અંતર્ગત જણાવ્યા હતા. સલિયાવાડી ગ્રામ પંચાયત સરપંચ, ઉપસરપંચ, ધારાસભ્ય તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના સલિયાવડી ગ્રામ પંચાયતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અહીંયા પહોંચી છે. કાર્યક્રમ લગભગ આ ગામમાં પૂરો થવા આવ્યો. એમાં એના કન્વીનર યાત્રાના ભાઈ શ્રી અજમલસિંહભાઈ, ભાઈ ઉદયસિંહભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય શ્રી ભાઈ ચંદ્રસિંહભાઈ, પ્રથમ નાગરિક સરપંચ આ ગામના એવા ભાઈ રાહુલભાઈ, અહીંયા મહેશભાઈ મહેરા, અહીંયા ઉપસ્થિત માજી સરપંચ શ્રી, અધિકારીઓ શ્રી, પદાધિકારી શ્રીઓ, સરપંચશ્રીઓ અને ખૂબ જ ગામ આગેવાનો, લાભાર્થીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે કાર્યક્રમ બહુ સરસ રીતે અહીંયા પૂરો થાય છે અને ડ્રોન પણ છે અહીંયા, તો ડ્રોન પણ બાજુના ખેતરમાં, પૂનમભાઈના ખેતરમાં જઈને એ પણ ખેડૂતોને બતાવશે કે ભાઈ થોડા સમય 10 જ મિનિટમાં 2 એકર જેટલી જમીનમાં કઈ રીતે ખાતરનો છંટકાવ થાય છે એ બાબત અહીંયા થાય છે. મોદી સાહેબની જે વિઝન છે 2047 સુધીમાં સંપૂર્ણ વિકસિત ભારત દેશ એમને જોવો છો ને એ રીતે યોજનાઓ આપી રહ્યા છે ને પૂરા ભારત દેશની અંદર 2,70,000 જેટલી ગ્રામ પંચાયતો છે એ બધામાં પણ આ રથ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પહોંચી રહ્યો છે અને પૂરા દેશની અંદર બધા રાજ્યોની અંદર આ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સરપંચો, આગેવાનો બધા જ આમાં જોડાઈને આ કાર્યક્રમ સફળ બનાવી રહ્યા છે. અહીંયા લાભાર્થીઓ પણ લગભગ બધા જ છે. એ આયુષ્યમાન ભારત યોજનાના હોય, ઉજ્જવલા યોજનાના હોય, ખેડૂત સન્માન નિધિના હોય, ખેડૂત આવાસ યોજનાના હોય કે સ્ત્રી સશક્તિકરણ યોજનાના હોય, આઈસીડીએસ વિભાગના હોય કે બધા વિભાગોના જે કેન્દ્ર સરકારની 17 યોજનાઓ છે એના લાભ પણ અહીંયા મળી રહ્યો છે. અહીંયા આપણા બાલાસિનોર વીરપુરમાં, બાલાસિનોર, કપડવંજ, કઠલાલ અને આ વિસ્તારની અંદર સિંચાઈ દ્વારા ગુજરાત સરકાર દ્વારા 794 કરોડ રૂપિયા આ તળાવ ભરવા માટે મંજૂર થયા છે. અને બીજી બાજુ અહીંયા કઢૈયા પાસે પમ્પિંગ કરીને શેઢી, વડોદરી તળાવ શેઢીમાં પાણી નાખીને અને આ પૂર્વનો જે વિસ્તાર છે એ બધા જ તળાવો જ્યારે ભરવામાં આવશે અને એ રીતે આ જે ધર્મ નદી છે એનું પણ અહીં ઉપસ્થિત બધા મિત્રોને, આગેવાનો, એમપી.